અહીંયા ચાની હોટલ છે. રાયડો આવ્યો, રાયડો. સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. આજે રાયડો આવ્યો નવો, એના ભાવ જાણીશું. સાથે સાથે લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા હરાજી ચાલુ. ભાઈ કાંટો લઈને આવી ગયા. આવી ભાઈ રાયડા બહાર આવ્યો.
આવું.
રાયડો આવ્યો, રાયડો. સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. આજે રાયડો આવ્યો નવો, એના ભાવ જાણીશું. સાથે સાથે લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા હરાજી ચાલુ. ભાઈ કાંટો લઈને આવી ગયા. હાલ લે ભાઈ. આવ્યું ભાઈ રાયડા મહારાજ.
બારસો ને વીસ રાયડાનો ભાવ થયો. હા, બારસો વીસ. એ ઓલો પાછળ આવે ને મારા ભેગો આજે કામે વર્ગ્યો, જો ઓલો રૂમાલ બાંધી. આપણે જઈશું કાંટો લેવા સંતકૃપામાં અને પછી તોલ ચાલુ કરશું ને રાયડો જોખશું, પિસ્તાલીસ કિલાની ભરતી. હા ભાઈ, કાંટો લઈ લીધો ને મેં લઈ લીધું બાજકું. હવે જાઉં કટા લેવા ને પછી જોખશું રાયડો. હા, સાહિલભાઈ ક્યાં ગયા? દેખાય રાયડો પચાસ કિલાની ભરતી. નરેશભાઈ જોવે જોખે જોવે. હું ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો આવા વિડીયો જોવા માટે. આના એક હજાર સિત્તેર અને આના કેટલા? બાર ચાલીસ, પોણા બાર ચાલીસ. ઊંચા ઊંચો આ ગયો ને. આ ભાઈનો છપ્પન કિલો વજન થયો. ભાવ છે આ ભાઈ. હજુ એક કાર્ડ બતાવું તમને. આજના ભાવ એ હતા. આપણે આવી ગયા તુવેર જોખવા. ખેડૂતના ભાવ થયા નહીં એટલે પાછું ભરે છે. પંદરસો ને સિત્તેર થયા તુવેરનો ભાવ. હવામાનના પંદરસો સિત્તેર હવા ભાવ ચૌદસો નેવું. તુવેરના ભાવ થયા નહીં ભાઈને બિચારાઓને. હા, તુવેર જોખી લીધી અને હવે જઈશું ક્યાં આપણે?
ધાણા જોખવા.
ધાણા જોખવા જાય છે. હવે ધાણાના ભાવે જાણશું ને કહેશું તમને. જાવું ને ધાણામાં?
હા હા.
હાલો જાય ધાણામાં. હમ અહીંયા કાંટો રાખી દો ને ચા પાણી પીતા આવીએ હવે, પછી જાય અમે ચા પાણી પીને. બરાબર ને નરેશભાઈ?
હા.
અમારે એ ગુજરાતી બોલ, અમને હિન્દી નહીં આવડતા. હે હિન્દી બોલે લે. હવે ચા વિકાય, અડદનો પાલો થઈ ગયો. અને હવે જાસુ ચા પી, ચા પાણી પી અને પછી ધાણા જોખવા, ધાણા જોખીને પછી નવરા થઈ જાવ.
અરે ભાઈ, કાંઈ નથી યાર, તને ના તો પાડું, છૂટ જ નથી. અમારે જોઈ છે હોય તો દે ભાઈ, છૂટા.
રમેશભાઈ ચા પીવા આવી ગયા. હા, આડો આવી ગયો. આપણે આવી ગયા ધાણામાં રમેશભાઈ. ધાણાનો પ્લેટફોર્મ આના થયા પંદરસો, ધાણાના પંદરસો રૂપિયા બજાર થઈ. આના પંદરસો થયા ને? આપણું કામ પૂરું.
હા હો, પૂરું.
હવે ચેનલને લાઈક, શેર અને
સબસ્ક્રાઈબ કરો,
ભૂલ્યા વગર
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હાલો આવજો. અમે કપાસનો પ્લેટફોર્મ, આ ધાણા સુકાય જો. હવે કપાસ ના ધાણા.